નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મેર જેતમાલની વાત. આજે આસો સુદ નોમનો દિવસ છે. પાણકોરાના ચોરણા પાસાબંધી આંગળીઓને માથે બાંધેલા એ જ ભોજપરાથી શોભતા હજારો રબારીઓ આજે એ બળેજમાં મમાઈને મઢે મળે આવે છે. તેલમાં ભીંજાવેલા ગુલાલનો શણગાર તેમના હેતાળ હૈયા ઉપર તથા પહોળી પરાક્રમી પીઠ ઉપર એ માતાની પ્રસાદી રૂપે શોભી રહ્યો છે. રબારીનો બચ્ચો શોણિત વર્ણા આ શણગારને મહામૂલ્યવાન માની અને મહિનાના મહિના એ સાચવે છે. જોનારને આ શણગાર ઘાયલ રણ સૈનિકોની ભ્રાંતિ કરાવે છે. બળેજમાં એની આથમણી દિશામાં આવેલા ભુવા કેડામાં આજે મેદની માતી નથી. એટલામાં પોતાનું પવિત્ર અને વહાલું સરજુનું સંગીત ગાતી સેંકડો રબારીની એક મંડળી એ મઢની બહાર નીકળી. સાંભળનારને તો એ ગાનમાં માત્ર હા હે હું એનો એ લાંબો રાગડો જ લાગે છે ને બોલનાર જંગલી છે એટલો જ ભાસ થાય છે. પણ તેમ નથી. હા હે હું એ સુરોમાં પોતાના ઈષ્ટદેવની સરજુઓ રબારી લોકોએ સાચવેલી છે. સરજુઓ એ સ્તવન કાવ્યો છે ને વેદ મંત્રોની પેઠે અનઅધિકારીઓથી ગુપ્ત રાખવા માટે તેમાં હા હે હું એ એવા સ્વરોની પૂર્ણી કરેલી છે. એ સરજુ ગાનારી ટોળીમાં એક માણસે હાથમાં માતાની પીછી એટલે કે મોરના પીછાની જોડી ઝાલેલી હતી. શ્રી કૃષ્ણ શિરે ધરાવેલે મયુર પીછ તે માતાની વહાલમાં વહાલી વસ્તુ છે એમ રબારીઓ માને છે. હાથમાં કડિયાળી ડાંગોવાળા કદાવર રબારીઓ સરજુઓ ગાતા ગાતા મઢની બહાર ડાબી બાજુએ ખોડેલા એક પાળિયા પાસે આવ્યા. સિંદૂરે અર્ચેલા એ પાળિયાને શિરે તેમણે માતાની પીંછી અડાડી. ત્યાં ઊભા રહી કેટલી વાર લાંબે રાગે સરજુઓ લલકારી. કેમ જાણે તેઓ પાળિયાના યશોગાન ગાતા હોય. આમ કરવાનું મેં કારણ પૂછતા તેમણે કહ્યું કે આજથી આશરે 150 વર્ષ ઉપર આ બળેજમાં આલા મેરનો દીકરો એ જેતમાલ થઈ ગયો. તેનો આ પાળિયો છે. એ જેતમાલ કદે 5 હાથ પૂરો, એના ખભા જાણે એ પાડાની કાંધ, શી એની જુવાની ને શી એની ભલાઈ, શૂરવીરતા તો જાણે એના બાપની હો. ઘરનો પણ સુખિયો, મોટો માલધારી. એણે દેવળિયામાં નેહ નાખેલો અને ત્યાં પોતાનો માલ તથા સગા સંબંધી રહે.
એકવાર બાબીની ગિસ્તે આવીને બળેજના ઢોર વાળ્યા. જેતમાલ બેઠો બેઠો રોટલો ખાતો હતો ત્યાં સુદાખડા મીરે આવી કહ્યું, સીમાડે સાવજ તણે એ બાકરથી કેમ બેસાય, જોતા જોણ કહેવાય અચરત આલણ રાઉત. તારા જેવા સિંહને સીમાડે બકરા જેવા બાબીથી એ કેમ બેસી શકાય? હે આલણના સૂત જેતા, તું જેવો ભડ બેઠો છતાં જો ગિસ્ત ઢોર હાંકી જશે તો તું તુમા જોણ કહેવાશે. ખાવું પડ્યું મૂકી જોગમાં એની જીભ જેવી વિકરાળ તલવાર તાણી અને ઘોડીએ ચડી એ જેતમાલ પોતાના સાથીઓ સાથે ગિસ્ત પાછળ દોડ્યો. એ શત્રુઓને એ પકડી પાડ્યા અને કાંઠાની કદાવર કણબણ દાતરડે કણલા કાપે તેમ ગિસ્તને કાપવા લાગ્યા. ગિસ્તના ભાડુતી સિપાહીઓ મરદ મેરોની જીક ક્યાં લાગી જજે જીલે. સિપાહીઓ ઘવાણા અને જોડીમાં પડી ટપકતે લોહીએ ઘર ભેગા થયા. એમ પરિયાને અમરતાનું પાણી પાઈ જેતો ક્ષેમ કુશળ ઘેર આવ્યો. એક બીજો પ્રસંગ છે. બાલોચ કોટલા તરફ જે સંધિ વસતા તેમને કંઈક કારણે રબારીઓ સાથે વેર બંધાયેલું. એ વેર વાળવાને મનસુબે એ મંદોતમંત 15 સંધિઓ માતાનો મઢ લૂંટવા ભુવા કેડે આવ્યા. મઢમાં પેસવા જાય છે ત્યાં એ ઘરડા રબારી તેમને ટપાર્યા, પણ ત્યાં તો તેમણે પોતાનું પોત પ્રકાશ્યું. વૃદ્ધ રબારીને તરવાર મારી અને ધૂળ ચાટતો કર્યો. ભુવો બહાર ગામ ગયેલા અને પુરુષ વર્ગ સીમમાં ગયેલો. ઘેર હતા માત્ર બૈરા છોકરા. તેમણે રોકકળ અને બૂમાબૂમ કરવા માંડી. પાસેને રસ્તે ચાલ્યા જતા એ જેતમાલે એ બૂમો સાંભળી. દોડીને તે ભુવા કેડામાં આવ્યા. જુએ છે તો માતાના પવિત્ર મઢમાં સંધિઓ ઘૂસેલા ને એક રબારી એ બહાર ઘાયલ પડેલો. ત્યારે મામલો જોતા જ જેતાની આંખ ફાટી. કાળી નાગણના જેવી તલવાર તાણી તે સંધિઓ ઉપર તૂટી પડ્યો. લેજે મમાય કહેતો જાય ને એક કાન બે કટકા કરતો જાય હો. જેને જોતા જેતાનો એક ઝાટકો લાગે તે સંધિ ફરી શિખામણ ન માગે. એ ધીંગાણામાં એણે 12 જણાને લાંબા તાર કર્યા, પણ છેલ્લા 3 સંધિઓ એ મરણિયા થઈ જેતા ઉપર ઘસ્યાને આ ઠેકાણે એ મરણ મેરનું માથું નોખું કરી એ લોકો નાઠા. ભાઈ, એ જોરાવર જેતાની આ અમારે ખાંભી છે.
માતાનો મઢ સાચવવા એ ભળે પ્રાણ આપેલા. એથી જ અમે એને માથે માતાજીની પવિત્ર પીછી અડાડીને એને આશીર્વાદ આપીએ છીએ. મઢ મેલી માતા તણો જોતું જેતા જાત, તે સ્ત્રવખંડ ચેરો થાત સૂરજ ઉગત ને. સૌરાષ્ટ્રની રસધાર મિત્રો, ઝવેરચંદ મેઘાણી લિખિત છે. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.